નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડોક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં હું વાત કરવાનો છું મોરૈયા વિશે. જો તમે ઉપવાસમાં મોરૈયો ખાઓ છો તો આ વીડિયો તમે જરૂર જરૂરથી જોજો. મિત્રો, મોરૈયાની વાત કરીએ તો એના ઘણા બધા ફાયદા છે. મોરૈયામાં એવા સારા સારા પોષક તત્વો છે, એની હું તમને વાત કરવાનો છું. અને મોરૈયો ખાવાથી આપણા સ્વાસ્થ્ય ઉપર કયા કયા ફાયદા થાય છે એની હું ડિટેલમાં વાત કરીશ. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને મોરૈયા વિશે આપણે વધુ ને વધુ આપણે જાણીએ. મિત્રો, મોટા ભાગના લોકો વિશે વાત કરું તો ઉપવાસમાં બધા જ લોકો મોરૈયાનો ઉપયોગ કરતા હોય છે અને મોરૈયોની અંદર પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં હોય છે. મોરૈયો ખાવાથી મિત્રો શરીરમાં તાકાત આવે છે, શરીરમાં શક્તિ આવે છે. અને મિત્રો, જે લોકો ઉપવાસ કરતા હોય છે અને એ લોકો જો મોરૈયાનું સેવન કરે તો એમને અશક્તિનો અહેસાસ પણ થતો નથી. તો મિત્રો, મોરૈયાની વાત કરતા પહેલા એની અંદર કયા કયા પોષક તત્વો છે મિત્રો એ આપણે જાણવું ખૂબ જ જરૂરી છે. તો મોરૈયાની તમને વાત કરું તો મિત્રો, સો ગ્રામ મોરૈયો હોય તો એની અંદર પ્રોટીનની વાત કરું તો મિત્રો બાર પોઈન્ટ પાંચ ગ્રામ જેટલું પ્રોટીન હોય છે. અને પ્રોટીન તમને ખબર છે કે તમારું જેટલું પણ વેઇટ હોય ને એટલા ગ્રામ તમારે રોજનું પ્રોટીન લેવું જોઈએ. અને મોરૈયામાં વાત કરીએ તો પ્રોટીન બાર પોઈન્ટ પાંચ ગ્રામ છે. એની અંદર જો ફેટની વાત કરું તો ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ ફેટ હોય છે. એની અંદર ફાઇબર, મિત્રો મોરૈયામાં ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય છે. અને ફાઇબરની વાત કરું તો ફાઇબર શું કરે છે? આપણા પાચન શક્તિને મજબૂત બનાવે છે, એકદમ સ્ટ્રોંગ બનાવે છે. તો ફાઇબર એની અંદર પાંચ પોઈન્ટ બે ગ્રામ જેટલું ફાઇબર હોય છે. મિત્રો, કાર્બોહાઈડ્રેટ એટલે કે શક્તિ, એનર્જીની વાત કરું તો મિત્રો સો ગ્રામ મોરૈયો હોય તો એની અંદર ત્રેસઠ પોઈન્ટ આઠ ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે, એટલે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. મિત્રો, કેલ્શિયમની વાત કરું મિત્રો તો એની અંદર આઠ મિલીગ્રામ જેટલું કેલ્શિયમ, જે સારું કહેવાય. આપણા શરીરમાં દાંત, હાડકાં એના માટે કેલ્શિયમ ખૂબ જ જોઈએ છે. તો મિત્રો મોરૈયામાં આઠ મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. હવે આયરનની વાત કરું મિત્રો, લોહ તત્વ, તો મોરૈયાની અંદર બે પોઈન્ટ નવ મિલીગ્રામ જેટલું આયરન એટલે કે લોહ તત્વ હોય છે, કે જે લોકોને જો લોહીની ઉણપ હોય અને એ લોકો જો મોરૈયાનું સેવન કરે તો એનાથી લોહીની ઉણપ પણ દૂર થઈ શકે છે. બીજું વાત કરું તેમાં વિટામિન બી કોમ્પ્લેક્સ ભરપૂર માત્રામાં હોય છે. અને એની અંદર વાત કરું તો થાયમિનની વાત કરું તો એ પોઈન્ટ એકતાલીસ મિલીગ્રામ હોય છે. રિબોફ્લેવિનની વાત કરું તો પોઈન્ટ અઠ્યાવીસ મિલીગ્રામ અને નિએસિનની કરું વાત તો એ ચાર પોઈન્ટ પાંચ મિલીગ્રામ જેટલું નિએસિન. એટલે કે આ બધા મેં તમને કીધા એ બધા વિટામિન બી કોમ્પ્લેક્સ, એટલે કે અંદર ભરપૂર માત્રામાં વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે અને એ આપણી પાચન શક્તિમાં ખૂબ જ મદદ કરે છે મિત્રો. હવે જો એની અંદર વાત કરું તો કોલેસ્ટ્રોલ ઝીરો મિલીગ્રામ સહેજ પણ નથી હોતું મિત્રો. એટલે કે જે લોકોને કોલેસ્ટેરોલની તકલીફ હોય એ લોકો આરામથી મોરૈયાનું સેવન કરી શકે. એની અંદર સેચ્યુરેટેડ ફેટ એ ઝીરો પર્સન્ટમાં હોય છે. બીજું મિત્રો, એની અંદર લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ, એટલે કે જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય અને જો લોકો મોરૈયો ખાય તો એમાં એ લોકોને ફાયદો થાય છે મિત્રો. એની અંદર લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે. બીજું એની અંદર ઝીંક, એની અંદર ફોસ્ફરસ હોય છે મિત્રો, અને પોટેશિયમ હોય છે ભરપૂર માત્રામાં પોટેશિયમ. એટલે કે જે લોકોને હાઈ બીપીની તકલીફ હોય એ લોકો જો મોરૈયાનું સેવન કરે તો એમનું બીપી નોર્મલ થઈ જાય છે. અને બીજું ફોસ્ફરસ હોય એટલે એનો મતલબ કે આપણા હાર્ટ માટે, આપણા હૃદય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને આપણા હૃદયને એકદમ સ્ટ્રોંગ, મજબૂત બનાવવાનું કામ કરે છે. અને બીજો મિત્રો ખાસ વાત કહું તો મોરૈયો ગ્લુટેન ફ્રી હોય છે, એટલે કે મિત્રો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. હવે જો મિત્રો મોરૈયાના ફાયદા વિશે આપણે તમને વાત કરું તો મિત્રો મોરૈયાનું જો આપણે સેવન કરીએ ને તો તરત જ આપણા શરીરમાં એનર્જી આવે છે. અને જો સવારે તમે જો એનો નાસ્તામાં ઉપયોગ કરો, સવારે તમે જો એનો નાસ્તામાં જો તમે ઉપયોગ કરો ને તો આખો દિવસ તમને થાક નથી લાગતો અને આખો દિવસ તમને કમજોરીનો અહેસાસ પણ થતો નથી. મિત્રો મોરૈયાની તમને વાત કરું તો એમાં હાઈ પ્રોટીન હોય છે મિત્રો. આગળ તમને વાત કરીએ એ પ્રમાણે એમાં પ્રોટીનની ટકાવારી પણ સારી હોય છે, જે તમારા શરીર ઉપર એક સારી સકારાત્મક ફાયદો કરે છે, આપણા હેલ્થને ખૂબ જ ફાયદો કરે છે. અને બીજું અને બીજું જે મિત્રોને એસિડિટી અને જો ગેસની સમસ્યા હોય ને તો એમાં ખૂબ જ ફાયદો કરે છે. એટલે મિત્રો મોરૈયાના ફાયદાની વાત કરું બીજું તો એની અંદર ભરપૂર માત્રામાં તમને કીધું એ પ્રમાણે ફાઇબર હોય છે, કેલરી, પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ એ બધું સારા પ્રમાણમાં હોય છે. આગળ વાત કરીએ એ પ્રમાણે શરીરની અંદર જો લોહીની ઉણપ હોય અને જો તમે મોરૈયાનું સેવન કરો તો એની અંદરથી તમારા શરીરમાં હિમોગ્લોબિનનું લેવલ વધી શકે છે મિત્રો. મિત્રો મોરૈયાનું સેવન પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. જુઓ મિત્રો, એમાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે જે પાચન તંત્રને મજબૂત કરે છે અને સાથે કબજિયાત જેવી સમસ્યામાંથી છુટકારો અપાવે છે. અને જે લોકોનું વજન વધતું હોય અને જે લોકો મોટાપાની સમસ્યાથી પીડાતા હોય અને એ લોકો જો મોરૈયો ખાય તો એમનું વજન પણ ઘટવાની શક્યતા છે મિત્રો. એટલે એ મિત્રો વજનને નિયંત્રિત કરવાનું પણ કામ કરે છે. મિત્રો મોરૈયા આપણા દાંત અને હાડકા માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે મોરૈયામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે જે આપણા હાડકાને મજબૂત બનાવે છે. અને બીજું એ શું કરે છે કે શરીરમાં કોલેસ્ટેરોલનું પ્રમાણ પણ ઘટાડવામાં મદદ કરે છે મિત્રો. એની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન અને ફાઇબર હોય છે અને જે શું કરે છે? ખરાબ કોલેસ્ટેરોલ. મિત્રો, તમને બધાને ખબર છે કે આપણા શરીરમાં બે પ્રકારના કોલેસ્ટેરોલ હોય છે. એક હોય છે એચડીએલ, જેને આપણે ગુડ કહીએ છીએ, એટલે કે સારું, અને જે એલડીએલ, જેને આપણે બેડ કહીએ છીએ. તો મિત્રો, મોરૈયો શું કામ કરે છે? જે આપણા શરીરમાં ખરાબ કોલેસ્ટેરોલ હોય છે, જે બેડ કોલેસ્ટેરોલ, જેને એલડીએલ કહીએ, તો એનું લેવલ ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, સંશોધનોએ એવું સાબિત કર્યું છે કે મોરૈયો કેન્સર જેવા જીવલેણ રોગનો ખતરો પણ ઓછો કરવા માટે ફાયદાકારક છે. મિત્રો, એમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે. એન્ટી ઓક્સિડન્ટ ગુણ હોય એટલે શું કરે? આપણા શરીરમાંથી જે ફ્રી રેડિકલ એટલે કે જે ખરાબ તત્વો છે એને બહાર નીકાળવાનું કામ કરે છે. આપણા શરીરને ડિટોક્સિફાય કરવાનું કામ કરે. મિત્રો, મોરૈયો આપણા શરીરને ડિટોક્સિફાય કરવાનું કામ કરે, આપણા શરીરમાંથી ઝેરી તત્વોને બહાર નીકાળવાનું કામ કરે. એટલે જ મિત્રો, આપણા જે બધા ધર્મ સાથે જે લોકો સંકળાયેલા બધાને ખબર છે કે ઉપવાસ, અગિયારસનો ઉપવાસ તો ખાસ કરવો જોઈએ. મિત્રો, એ ઉપવાસ કરવાથી શું થશે? તમારું શરીર ડિટોક્સિફાય થાય છે, તમારા શરીરમાંથી ઝેરી તત્વો નીકળે, બધા બહાર નીકળે છે. મિત્રો, આપણા જે સંતો હોય છે એ બધા એમ જ કહેતા કે તમે ઉપવાસ કરો. ઉપવાસ કરવાથી મિત્રો આટલા ફાયદા. ઉપવાસમાં જો તમે મોરૈયાનું સેવન કરો તો એ તો તમારે સોનામાં સુગંધ ભળી જાય. મિત્રો, આપણા શરીરને શુદ્ધ કરે છે. આપણું શરીર જેટલું ખાલી રહેશે એટલું આપણા શરીરમાં ટી સેલ ઉત્પન્ન થાય છે અને ટી સેલ શું કરે છે? કેન્સરના કોષોને ખાઈ જાય છે, એને ખાવા જોવે છે. તો એ શું કરશે? જે ખરાબ જે કોષ હોય છે એને ખાઈ જાય છે. એટલે મિત્રો, ઉપવાસ તો બધા લોકોએ કરવો જ જોઈએ. આપણા ધર્મમાં પણ કહેવામાં આવ્યું છે કે ઉપવાસ કરો. મિત્રો, આ હવે વાત કરું તો મિત્રો, મોરૈયામાંથી કઈ કઈ તમે આઈટમો બનાવી શકો છો? તો મિત્રો, તમે એમાં ઢોકળા પણ તમે બનાવી શકો છો. તો એના માટેની રીત હું તમને આમાં આપું છું. તો દહીંમાં મોરૈયાને એક કલાક પલાળો. હવે તેને ગ્રાઇન્ડ કરી લીસું ખીરું તૈયાર કરો અને તેને છ થી આઠ કલાક આથો આવવા માટે મૂકી રાખો. હવે તેમાં મીઠું, આદુ, મરચાંની પેસ્ટ અને દૂધી નાખી ઢોકળા તમે બનાવી શકો છો. મિત્રો, બીજું તમે એનો શીરો પણ તમે બનાવી શકો છો. મોરૈયાને કરકરો ગ્રાઇન્ડ કરી લો. એક જાડા પેનમાં ઘી લઈ મોરૈયાના લોટને ધીમા તાપે સારો શેકી લો. તેમાં કેળાનો ઘાટો રસ, કેસર, પલાળેલું દૂધ, ખાંડ ઉમેરી મિક્સ કરી ઘી છૂટું થવા દો. હવે તેમાં સૂકા મેવા, એલચી અને પાવડર નાખીને મિક્સ કરો. મિત્રો, તમે એના ઢોસા પણ બનાવી શકો છો. મિત્રો, મોરૈયાના ઢોસા. તો મિત્રો, મોરૈયાને ધોઈ બે થી ત્રણ કલાક પલાળો, પાણી નિતારી તેને ગ્રાઇન્ડ કરો અને તેમાં રાજગરાનો લોટ, છાશ, મીઠું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાતથી આઠ કલાક આથો આવવા મૂકી રાખો. હવે તેના તમે ઢોસા બનાવી શકો છો. મિત્રો, તમે એની ખીર પણ બનાવી શકો છો. મોરૈયાને ધોઈ ત્રીસ મિનિટ પલાળો. હવે એક જાડા પેનમાં દૂધ લઈ મોરૈયો નાખી ધીમા તાપે એને ઉકળવા દો. તેમાં કેસર નાખી ધીમા તાપે દસથી બાર મિનિટ ઉકળવા દો, જેથી સામો નરમ થશે. હવે તેમાં ખાંડ ઉમેરી બરાબર મિક્સ કરો. ત્યારબાદ તેમાં સૂકા મેવા, એલચી પાવડર મૂકીને ઘટ્ટ થવા દો. તો મિત્રો, તમે મોરૈયામાંથી પણ અવનવી આઇટમો બનાવી શકો છો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને તમે તમારા બધા મિત્રોને મોકલજો. બાય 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 મિત્રો.